હેલો મિત્રો, આજે આપણે બનાવીશું ડુંગળીના સ્વાદિષ્ટ પરોઠા. એના માટે ડુંગળીને આ રીતે કાપી લઈશું, પછી ઘઉંનો લોટ લઈ લઈશું, એમાં હળદર, મીઠું, જીરું અને લાલ મરચું નાખીશું. હવે આમાં ધાણા અને ડુંગળી નાખી અને લોટ બાંધી લઈશું. પરાઠા માટે મેં લોટ બાંધી લીધો છે. હવે એને આપણે પરાઠો વણી અને પછી એને પકવીશું, ચડવી દઈશું. આ જુઓ, એક પરાઠો મેં બનાવી દીધો છે. હવે એને થોડો બ્રાઉન થાય એટલે પછી એને ફેરવી નાખવાનો. આ જુઓ, આપણો પરાઠો તૈયાર છે, બરાબર. હવે આને તમે દહીં સાથે કાં તો કેચઅપ સાથે ખાઈ શકો છો. તમને મારા પરાઠાની રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ.